Ahmedabad માં વાહન ચોરીનું કૌભાંડ પકડાયું છે. પોલીસે ધંધુકામાં રહેતા કુલદીપસિંહ ઉર્ફે લાલો ડાભીની ધરપકડ કરી છે. આ શખ્સ મોજશોખ પૂરા કરવા રાજ્યના જુદા જુદા જિલ્લામાં વાહનોની ચોરી કરતો હોવાનું ખુલ્યું છે. કુલદીપે રાજકોટ, આણંદ, સુરેન્દ્રનગર, ખંભાત, વડોદરા અને જસદણ વિછિયા ગામમાંથી વીસ વાહનોની ચોરી કરી હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આ વીસ વાહનો કબજે કર્યા છે.
છેલ્લા ચાર દિવસથી અમારા બાતમીદારોને રોક્યા હતા અને વાહન ચેકિંગની નાકાબંધી પણ સતત ચાલુ રાખી, જેના અનુસંધાને ગઈકાલ સાંજે એક આરોપીને એક મોટરસાયકલ સાથે પકડેલ છે, જે ચોરીનું મોટરસાયકલ છે, જે અમારા જિલ્લાનું જ રાણપર રાણપુર પોલીસ સ્ટેશન હદમાંથી ચોરાયેલું છે. અને સઘન પૂછપરછ કરતાં અત્યાર સુધીની એની વીસ મોટરસાયકલો અમે કબજે કરેલી છે.
કુલદીપ સ્ટીયરિંગ લોક નહીં કરાયેલ બાઇકની ચોરી કરતો તેમજ પોતાની recovery એજન્ટની ઓળખ આપી મિત્રો અને સગા સંબંધીઓને બાઇક વેચી દેતો. આ શખ્સે બે લાખ દસ હજારમાં વીસ બાઇક વેચી દીધા હતા.
એમોમાં બહુ સ્પષ્ટ છે કે આ લોકો જે સ્ટીયરિંગ લોક નથી કરતા એવા લોકોની બાઇકો આ લોકો ચોરી કરે છે. એટલે કે જે ખાસ કરીને સ્ટેરિંગ લોક નહીં થયેલા વાહનો, જે સ્ટેરિંગ ખુલ્લું રહે છે, એમાં ડાયરેક્ટ વાયર સોકેટમાંથી વાયર કાઢી નાખી અને સીધું ડાયરેક્ટ કરી અને વાહનની આ લોકો ચોરી કરે છે. આ લોકો ખાસ કરીને આ બધા જે ત્રણ આરોપીઓ જે છે એ મુખ્યત્વે એમના જે સગા સંબંધીઓને ગેરમાર્ગે દોરી અને સસ્તામાં બાઇકો આપતા હતા. પોતે વાહનો બેંકમાંથી ખેંચીને લાયા છે એ રીતે વાતો કરી અને કે ચોપડીઓ હમણાં આપીએ છીએ એમ કરીને સસ્તામાં વાહનો ચોરતા હતા.
વાહન ચોરીમાં કુલદીપ સાથે અલ્પેશ ડાભી અને મોહમ્મદ આસિફ દેસાઈ નામના બે શખ્સો પણ સંડોવાયેલા છે. આ આરોપીઓ અગાઉ સ્કૂલમાં લેપટોપ ચોરીમાં ઝડપાયા હતા. કુલદીપ પણ લેપટોપ ચોરીમાં સંડોવાયેલો હોવાની શંકાના આધારે પોલીસે તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે. કેમેરામેન ભરત ચાવડા સાથે Anita Patani, V T V, Ahmedabad.